ચૈત્ર મહિનામાં લીમડાના પાન ખાવાથી શરીરને અનેક ફાયદા થાય છે. આ શરીરને દરેક પ્રકારના રોગોથી મુક્તિ આપવાનું કામ કરે છે. લીમડાના પાન સ્વાદમાં જેટલા કડવા હોય છે તેટલા જ તે આરોગ્ય માટે ફાયદાકારક છે. લીમડાના પાનમાં અનેક ઔષધીય ગુણો હોય છે. તેનું સેવન કરવાથી અનેક પ્રકારની બીમારીઓથી બચી શકાય છે. ચૈત્ર મહિનામાં લીમડાના વૃક્ષમાં તાજા પાન આવે છે. આખા ચૈત્ર મહિના દરમિયાન લીમડાના તાજા પાન ખાવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે, લોહીનું શુદ્ધિકરણ થાય છે, શરીરમાં બેક્ટેરિયા અને વાયરસ સામે લડવાની ક્ષમતા વધે છે, અનેક અનેક ફાયદા થાય છે. જો કે લીમડાનું પાનનું યોગ્ય માત્રામાં સેવન કરવાની જાણકારી હોવી પણ જરૂરી છે. શુક્લ પક્ષમાં લીલા લીમડાના પાન વધુ ફાયદાકારક હોય છે. ચૈત્ર મહિનામાં કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ બંને હોય છે. શુક્લ પક્ષમાં લીમડાના પાનનું સેવન વધુમાં વધુ કરવું જોઈએ. શુક્લ પક્ષમાં ચંદ્રનો પ્રકાશ વધે છે. શુક્લ પક્ષ દરમિયાન લીમડાના લાલ રંગના તાજા પાનને રોજે સાવીને ખાવા જોઈએ, ત્યારબાદ પાણી પી શકાય. સંપૂર્ણપણે લીલા લીમડાના પાન કરતાં તાજા લાલ પાન ખાવાથી અનેક ગણો વધારે ફાયદો થાય છે. લીમડાના પાનનું સેવન કરવાથી સૌથી મોટો ફાયદો તો એ છે કે શરીરમાં પિત્તની જે વિકૃતિ હોય તે લીમડાના પાનના સેવનથી સંપૂર્ણપણે સમાપ્ત થાય છે. શુક્લ પક્ષ દરમિયાન રોજે 4 લીમડાના પાન ખાવાથી ત્વચા સંબંધિત તમામ પ્રકારની સમસ્યામાં મોટી રાહત મળે છે. આ સાથે જ કબજિયાતમાં રાહત મળે છે અને બ્લડ શુગર લેવલ પણ નિયંત્રિત રહે છે. લીમડાના પાનનું સેવન કરવાથી પાચનતંત્ર મજબૂત બને છે અને બવાસીર જેવા રોગોમાંથી મુક્તિ મળે છે.